તો હેલો ગાય, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. તો આ છે આપણા જેલભાઈ ને આપણે આવી ગયા છીએ, નાહી ધોઈને થઈ ગયા રેડી જવા માટે મેળામાં.
હાલો મેળામાં.
હા, તો આપણે જઈએ હવે મેળામાં. તો તમે નવા ચેનલમાં આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને જોતા રહેજો આપણો વિડીયો. તો ગાઈઝ, આપણે આવી ગયા એ ભાઈબંધની ખબર કાઢવા. આપણે મેળામાં જવાનો પ્લાન કેન્સલ કર્યો, કેમ કે આપણા ભાઈબંધને મજા નહોતી ને આપણને ખબર પડી કે આપણા ભાઈબંધને દાખલ કરેલો છે, તો આપણે આવી ગયા એની ખબર કાઢવા. દાખલ કરેલો છે ઓમ ક્લિનિકમાં. પેશન્ટ બહાર આવી ગયા હે દોસ્તો. આવો આવો. કેમ એલા, શું થયું તું? હા યાર, આવું થઈ ગયું, કીધું નહીં કોઈને ત્યાં. તો આપણે કાઢી લીધી આપણા ભાઈબંધની ખબર. તો હવે આપણે જઈએ મેળામાં.
તો આપણે આવી ગયા હતા સોરઠિયાવાડી સર્કલે. સોરઠિયાવાડી સર્કલે જોયું તો કંઈક આવું હતું. આ મારા ખ્યાલથી કૃષ્ણ ભગવાનની રેલી લાગે.
માતા અહીંયા આપે ફ્રીની થોડા જન્માષ્ટમી એ તો બધાને સેવા કરે આ ભાઈ. હાલે કાના, બેહી ચાલ, આપણે બેહી જા તું. આપણા ભાઈબંધ તો આગળ વયા ગયા, તો હાલો આપણે નથી પીવી હવે ચા, હવે જાય ડાયરેક્ટ મેળામાં મારવા ચક્કર. ને વયા ગયા તા આગળ. એટલે અવાજ નતો સંભળાતો તમને?
ના, નતો સંભળાતો.
<laughs> તો આવી ગયો આપણો આકાશ ભાઈ.
એક નંબર શર્ટ એલા, બાહુબલી માં આવું તો મને એ હમ ને ભાઈ આવશું ક્યાં?
અને આ હાલો હાલો, હવે આપણે જઈએ મેળામાં. હાલો, આપણે ચક્કર મારીને આવી પાછા. આપણે કઈ ત્યાં રખડવું નથી વધારે. હાલો. હા કુણાલ, હાલ. ઓહો, આ જો નાનું ફજીત, બાલ ભવન નું ફજીત. તો આપણે જઈ મેળામાંથી કેન્સલ કર્યો, ઘર બાજુ જઈ. વરસાદ આવવા માંડ્યો છે અને આપણા ભાઈબંધ વયા ગયા, ઘર સાઈડ નીકળી ગયા. તો આપણે જઈએ ઘર બાજુ હવે, કેમ કે વરસાદ આવે છે અને પલળવું નથી અમારા. તો આપણે આવી ગયા છીએ રજવાડીએ ચા પીવા.
સિગ્નલ તોડીને
સિગ્નલ તોડીને, મામા બામાની અમને બીક ન લાગે. આવતો તો વરસાદ, તો આપણે આવી ગયા મેળામાંથી.
આવી ગયું.
કીધું નથી જવું મેળામાં, બધાને પીવાની, કોઈ નથી પીવાના એમ નહીં.
કોને કોને નથી પીવાની?
કપમાં હો, અહીંના રોયલ રજવાડીના કપમાં
એક બે ત્રણ ચાર પાંચ.
છ આપી દ્યો. છ કપે કપમાં પીઓ. અહીંયા કપ સ્પેશિયલ અહીંનો કપ તમે યાર. હા, કપમાં છ માં છ.
છ કપમાં. બોલી જાય હવે.
अरे कहना क्या चाहते हो?
તો લઈ લીધી બધા એક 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 ચા.
હા, બકરી છે આ. કાનો
કેવો ખાનો
રૂકી દવેરા હો.
ચાના સ્પોન્સર હે ખબર?
ચાના સ્પોન્સર.
बड़ा हरामी हो बेटा।
ચશ્મા વાળા ભાઈ.
એવું હે? એ બકરી ભાઈ હે, બકરી ભાઈ.
એ લ્યો આવું.
તો કુનાલે નામ આપ્યું તારું, બકરી જેવી દાઢી એવી ગઈ હે કઈ.
હા, બકરી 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 બકરી.
બહેન કે આને દેખાઈ ગયા.
ધૂપ નીકળી ગયા આપણે રાજનગર થી. હવે વરસાદ ઉભો રહ્યો તો બે કલાક રમી અહીંયા ફ્રી ફાયર. હવે વરસાદ થોડોક રહ્યો હોય તો નીકળી જાય બી નીકળી જાય અમે ઘર સાઈડ.
ભેગા થઈ ગયા ત્રણ.
આપણે કોટેશભાઈ ભેગા થઈ ગયા આપણે, ગૌતમભાઈ.
ના
અમારામાં રિક્ષામાં આવી જજો દસ દસ રૂપિયામાં.
હા, દસ દસ રૂપિયામાં ગોકુલધામ થી મકવાણા પાન લગીન. પછી આપણે ત્યાંથી નીકળી ગયા રિલાયન્સ મોલ બાજુ, તો આપણે કંઈક દાંત કાઢવા માંડ્યા, તાલીઓ મારવા માંડ્યા એકબીજાને ગાંડાની જેમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આપણે ગાઈસ આવી ગયા રિલાયન્સ મોલે, વરસાદ આવતો હતો. હા
આવો દુબળો પાતળો કે દુબળી પાતળી સિંહણ ને ગોતવી છે.
હા હા, ઓલ્ડ is gold નથી સારું, old is
बड़ा हरामी हो बेटा।
હા, જૂનામાં રસ નથી હવે.
gold, new branded item. આવો ભાઈ સુનિલ.
તમારો બ્લોક ભાઈ, તમારો બ્લોક જ બનાવો.
હા ઓ બનાવવા જ પડે ને, આમાં કંઈક તો કરવું ને અમારે. હા, રખડવા જ આપણે, શું અહીંયા મફતની હવા ખાવાની.
ભાઈ એવું થાય નથી.
તો આપણે એને ભેગા થઈ ગયા પાછા આપણે એક મિત્ર. તો જોઈ શકો છો અહીંયા બહુ પબ્લિક છે, લાગે મફતની હવા ખાવા આવ્યા લાગે બધા. હા, લાગે એવું અમને કંઈક. આપણે જઈએ હવે રિલાયન્સ મોલ થી જગ્યા પાર્કિંગ એરિયામાં.
દેખો વચ્ચે
હમ હા, આપણે બેબી લઈને જઈએ હવે આપણે ઘરે. તો આપણે પોગી ગયા ઈ રીંગે, હવે જઈએ મેળા સાઈડ.
મેળા છે. ઓહો,
ઓહો,
બાકા રીતિ એમ.
બાકા જીકી જ બોલાવાની હોય ને.
જો કૃણાની વાદળી છૂટી ગઈ.
આપણા ભાઈને વાદળી છૂટી ગઈ તો એ બાંધે હવે. એટલે બાંધી દેવાની હોય કાના ભાઈબંધમાં, ભાઈબંધી.
મારી છોકરી
આ ઠેકડા મારે, ઠેકડા મારે બોલ. હા રેડી, ઓકે, હાલો તું કેમ. તો આ જો વાંધો, ખાવા પીવાની દુકાનો છે, રમકડાની દુકાનો છે અને નાની વસ્તુ, હા નાની નાની મોટી વસ્તુ આ બધા વેચે છે અહીંયા.
કાના કોકના ખાટલામાં નો ઘરી જાય.
આને થેલા કહેવાય,
કોકના ખાટલામાં ઘરી જાય.
હા, એલા કોકની દુકાનમાં વયો જાય યાર.
કાનો કોકના ખાટલામાં,
એ તો કહું, હા ભાઈ, સામાન વેચવા આવ્યા હોય તમે યાર, કોકના ખાટલા વાંહેથી આવો.
કયા કાનો કોકના કોકના ખાટલામાં ઘરી જાય.
મરદ નો ઘા સામે સાથી હોય.
એ જ ને, અમે છાતીએ જાવ,
ખાટલા માથે ન હોય.
આ આ વાંહીથી ઘા કરે એવા.
મોરે મોરો દ્યો, મોરે મોરો. હા, અહીંયા શું ખાવાનું મળે? દહીં ભૂંગળા.
સ્કીમ ઢોકળા, ભૂંગળા બટેકા.
હા, આંધુ આંધુ આવો તો ખાતા ખાતા જાજો અને પેટ બગાડતા જાજો તમારું.
તું ખા તો બીજા ખાઈ ને.
અરે એટલે જ કેવું, તમે ખાતા જાજો, પેટ બગાડતા જાજો. અમે તો બગાડ નાખ્યું ખાઈ ખાઈને. વોટરમેલન, વોટરમેલન અહીંયા
એ
એ તરબૂચ છે, હાલો.
એને વોટરમેલન. હા, તો ઋતિક ને મોર રહેવા દો, ઋતિક પાસે ટિકિટ હે જો.
હું ટિકિટ સ્પોન્સર હું બધીની રાઈડ નો બેહવાનો.
હાલો, અમે એટલા જણા બે રાઈડમાં ને ઓલો નથી બે તો જો આ ઉપર રહી ગયો હે.
અમારો કલેજો.
હા, અમારો કલેજો, એને લાગે બીક રાઈડમાં બેહવાની. હવે હા ચલાવે, એમ નથી કેતો કે રાઈડમાં મને લાગે બીક તો આવતો નથી.
ઓમ ગેંગસ્ટર બનવું હા.
હા, ઓમ ગેંગસ્ટર બનવું હે. ઓમ કઈ અમે ગેંગસ્ટર ને ઓમ કઈ અમારા રાઈડમાં નથી બેહવું.
ગભરાઓ, ખીચડી ખાઈ હુઈ જાવ.
હા હા હા,
એ આ કોણ તારા વાળા જાડા વાળા દાયરા
અહીંયા જ ઉભા રાખી દે ને અહીંયા.
અહીંયા જ ઉભા રાખી દે.
જો ને આપણી થઈ VIP એન્ટ્રી અહીંયા. હાલો,
અહીં ઉભા ચાલુ ચડતો નહીં, બરાબર?
રેડી રેડી. હા, ઓકે ઓકે, નહીં ચાલો.
હેલો
વાહ ભાઈ વાહ. હેલો ગાઈસ, આપણી થઈ ગઈ VIP એન્ટ્રી અહીંયા. હા હા,
મફતમાં થઈ જાય.
હમ હું નામ ભાઈ નું? હા,
તમે ગયો એ
ચાલો આપણે જઈએ પેલા ટોપમાં, કેમ કે આપણી થઈ છે VIP એન્ટ્રી.
હવે ચડાવી લ્યો.
અહીંયા બાંધે જવાનું.
હા, ન્યા કોઈ જાતા નહીં.
તો આપ તો આપણી થઈ અહીંયા VIP એન્ટ્રી અને હવે ગેટ ખુલ્લો છે, તો જોઈ શકો છો તમે મિત્ર.
એ વાયા જવું હોય જવાયા જાજે હો, એને જવું હોય એને.
થઈ ગઈ રાઈડ ચાલુ. ભાઈ ટોપમાં આવી ગયા ટોપમાં. ઓ બોલ બાકા ચીકી બચ્ચો ઉડે તો જા. હાલો,
ના હોય યાર.
ગયા VIP એન્ટ્રી હો, VIP એન્ટ્રી.
VIP VIP.
અરે ગાના VIP એન્ટ્રી હો આપણા માટે, આપણા ભાઈ.
આ બાકાજી વાળાને બોલાવવો તો પડે ને હવે.
હમ હા, તો એના વેટિંગ લિસ્ટમાં આવે ને અમે આવી ગયા ટોપમાં. બધા પેલા.
ઋતિક ઋતિકે VIP એન્ટ્રી દીધી.
હા, ઋતિકભાઈએ કરાવી અમારી VIP એન્ટ્રી. કુણાલ નું રિએક્શન જોવું એ, પેલી વાર રાઈડ માં બેઠો હે.
બાવરિયા હલવાણા,
હલવાણા હલવાયા.
બાવરિયા હલવાણા.
એ ઋતિક ક્યાં ગયો? એ ઋતિક,
ઋતિક મારો પાલણી
એ ઝૂલે.
કુડિયા ડેગડે ફ્લાવર છે.
હાલો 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 ભાઈ, VIP એન્ટ્રી થી બાદ પાછા એક્ઝિટ થઈ ગયા અમે. હે, હાલો હાલો, જવાનું જ હોય ને. હા ઋતિક, હાલો હાલો, VIP એન્ટ્રી. હજી એક જગ્યાએ VIP એન્ટ્રી લેવાની છે. વીઆઈપી માણસો એ આપણે કેવા વીઆઈપી એન્ટ્રી મળે ફ્રી. હમણાં પૂરું થઈ જાય અગિયાર ને. ક્યાં આપણી ગેંગ ક્યાં રહી ગઈ? આપણા ભાઈઓ ક્યાં ગયા બધા? હા ભાઈ, સબસ્ક્રાઇબ કર. હાલો,
મામે તો જો
મોરે મોરો ગદના લોક ડાયરો કોણ આવવાનું હે?
આ લોક ડાયરો છે જિગ્નેશ કવિરાજ
જો ભાનુબેન બાબરિયાનો ફોટો છે જો.
મારા મોટી માં કેતો
હા, માં મોટી માં થાય. કુણાલ,
તારો ભેડું કેમ આવું કરે?
હે ક્યાં જાસ તું? બહાર જવું એમ? હાલો, આ પેલામાં જ દે. અરે યાર, હમણાં સિક્યોરિટી યાર એક્સિડન્ટ થઈ જાય. હાલો, કલે જાવ. ક્યાં?
યુવરાજ ને ભાઈ ઘરે ડખા થઈ જાય.
આપણે આવી ગયા અહીં મવડીએ, જે માડીએ ગાંઠિયાને ચિપ્સ ખાવા. આપણી ચિપ્સ ને ગાંઠિયા આવી ગયા હે.